ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય, પૂજાપાઠ અને જપ તપનું મહત્વ હોય, દરેક વાર તહેવારનું મહત્વ હોય, એની હારોહાર મિત્રો હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતા નીતિ નિયમ વિશેની વાત અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતી હોય. તો મિત્રો એને ક્રમની અંદર હંમેશા માટે અલગ અલગ વ્રત તપનું મહત્વ હોય, એકટાણા ઉપવાસ અને વ્રત વિશેની માહિતી હોય કે કોઈ કુળદેવી માતાજીનું મહત્વ હોય, તે અમારી ચેનલ દ્વારા સારી અને સરસ રીતે આપની પાસે રજૂ કરવામાં આવતું હોય કે જે આપને સમજાઈ જાય. તો તે જ ક્રમની અંદર મિત્રો આની પહેલાં પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો તે વિડીયો ફરીથી ઘણા વ્યક્તિઓના કહેવાથી આજે આપની પાસે ફરીથી અમે રજૂ કરી રહ્યા કે જેમાં હિન્દુ ધર્મની અંદર કે જેને સૌથી પવિત્ર ગણવામાં આવે તેવા તુલસીજી વિશેનું મહત્વ આજે રજૂ કરવું છે. મિત્રો તુલસીજી એ હિન્દુ ધર્મનું એક પવિત્રમાં પવિત્ર વસ્તુ કહેવામાં આવે છે. જ્યારે પણ ભગવાનને થાળ અથવા તો કોઈ પણ ભોજનનો વસ્તુ પ્રસાદ ધરવામાં આવે ત્યારે તેમાં તુલસી પત્ર મૂકવામાં આવતું હોય. તુલસીજીનો ક્યારો દરેક હિન્દુના ઘરની અંદર હોય છે અને તુલસીજીનું મહત્ત્વ પણ એટલું બધું હોય. પરંતુ તુલસીજીનો ક્યારો શું કામ રાખવો, તે રાખવાથી શું ફાયદો થાય, તેને પાણી શું કામ રેડવું, કઈ તિથિના દિવસે તુલસીજીને ના તોડાય અને તુલસીજીના નામ શું, તે બધી માહિતી રજૂ કરતો વિડીયો આજે અમે આપની પાસે રજૂ કરીએ. તો મિત્રો આ વિડીયો પૂરેપૂરો જોજો, જેનાથી તમને પણ પવિત્ર એવા તુલસીજી વિશેની પૂરી માહિતી મળી જાય. તો મિત્રો તુલસીજી એ આમ તો દરેક ઘરની અંદર હોય છે અને એવું બતાવવામાં આવ્યું છે કે જે ઘરની અંદર તુલસીનો રોપ ના હોય તે ઘરની અંદર પિચાસનો વાસ હોય છે. એટલા માટે દરેક ઘરની અંદર તુલસીજી જરૂર ને જરૂર હોય છે. બીજા નંબરમાં મિત્રો તુલસીજી કોઈના ઘરે માગવા જઈએ તેને પણ એક અપશુકન કહેવામાં આવ્યું છે. કોઈના ઘરેથી તુલસી લઈ આવાય નહીં. તુલસી હંમેશા આપણા જ ઘરના કોઈ પણ સારા કાર્યની અંદર વપરાય તેને સૌથી ઉત્તમ બતાવવામાં આવ્યું. એટલે તુલસીજી કોઈ દિવસ કોઈ આગળ માગવા ન જોઈએ અને આપણા જ ઘરના તુલસીજીનો ઉપયોગ થાય તેના માટે હંમેશા તુલસીજીનો રોપ આપણા ઘરની અંદર રહેવો જોઈએ. આમ તો મિત્રો તુલસીજીના અનેક ગુણધર્મ પણ બતાવવામાં આવ્યા છે કે જેમાં આપણે આયુર્વેદિકની રીતે જોઈએ તો પણ તુલસીજી બહુ ફાયદાકારક છે, ધાર્મિક રીતે જોઈએ તો પણ તુલસીજી બહુ ફાયદાકારક છે. આયુર્વેદની રીતના જોઈએ મિત્રો તો તુલસીજી એ કફનો વિનાશ કરવાવાળા છે. કોઈ પણ પ્રકારનો આપણને કફ હોય તો તેમાં પણ તુલસીજી રાહત કરી દે છે. એની હારોહાર ગમે તેવી ઉધરસ હોય તો પણ તુલસીનો ઉકાળો પીવાથી ઉધરસમાં રાહત મળી જાય, ઉધરસ મટી જાય છે. તેની હારોહાર જો આપણને તાવ આવ્યો હોય તો પણ તુલસીજીનો ઉકાળો પીવાથી તાવમાં પણ ઘણા અંશે રાહત મળી જાય. આ રીતે તુલસીજી આયુર્વેદની રીતના પણ બહુ ઉત્તમ બતાવવામાં આવ્યા. તેની હારોહાર મિત્રો કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય ત્યારે પણ તેના મોઢામાં તુલસીનું પત્ર મૂકવામાં આવે તો પણ તેને એમ કહેવામાં આવે કે તેને વૈકુંઠ ધામ મળે છે અને તેને કદાચ નાના મોટા કોઈ પાપ કર્યા હોય તો તેમાંથી પણ તેને મુક્તિ મળી જાય. જ્યારે પણ માણસનું મૃત્યુ થાય ત્યારે જો તુલસીજી સામું જોઈ અને તેનું મૃત્યુ થયું હોય તો તેવા વ્યક્તિઓને મોક્ષ મળી જાય. એટલા તુલસીજીનું મહત્વ બતાવવામાં આવ્યું છે. અને તુલસીજીને આમ તો માતાજી અને ભગવાનનું રૂપ પણ કહેવામાં આવે છે. જ્યારે પણ મિત્રો આપણે તુલસીજી તોડતા હોય ત્યારે પણ એવો શ્લોક બોલવામાં આવે કે તુલસી તાની પત્રાણી કેશવસ્ય સદાપ્રિયે કેશવાર્થે વિચિંત્યામી મમ દોષો ન દીયતામ. એટલે કે ભગવાન માટે અમે આ વીણીએ તેનો અમને દોષ ન લાગે. મિત્રો, તુલસીજી તોડવા તેનો પણ આપણને દોષ લાગતો હોય. અમુક અમુક તિથિ એવી બતાવવામાં આવી કે જેમાં તુલસીજી તોડવા તેનો પણ આપણને દોષ લાગી જાય. એટલે મિત્રો, એ પણ આપણને ખબર હોવી જોઈએ. અને તુલસીજીના સુગંધની અંદર પણ એટલી તાકાત હોય કે તેની સુગંધ જ્યાં હોય તેની આજુબાજુ કોઈ પણ પ્રકારના કીટાણુ પણ આવી નથી બેસી શકતા. એટલે વૈજ્ઞાનિક રીતે મિત્રો પ્રસાદમાં તુલસી પત્ર એટલે પણ મૂકવામાં આવે છે કે તેની સુગંધથી પણ કીટાણુઓ દૂર વયા જાય અને તે ભોજન ઉપર બેસતા નથી. એની હારોહાર મિત્રો ઠાકોરજીએ એવું કહેલું છે કે ગમે તેવો થાળ ગમે તેવી લાગણીથી બનાવેલો હોય પણ જો એમાં તુલસી પત્ર પધરાવેલું ના હોય તો તે થાળ હું સ્વીકાર કરતો નથી. એટલે મિત્રો, ગમે ત્યારે ભગવાનને ભોજનનો થાળ અથવા તો કોઈ પણ પ્રકારનો આપણે નૈવેદ્ય ધરતા હોય ત્યારે તેમાં તુલસીનું પત્ર અવશ્ય મૂકવું જોઈએ. શાલિગ્રામ ઉપર તુલસીજી ચડાવવાથી મિત્રો આપણને અનેક પુણ્યની પ્રાપ્તિ થાય, નાના મોટા પાપનો નાશ થઈ જાય અને ભગવાન વિષ્ણુ પરમાત્મા આપણી ઉપર પ્રસન્ન થઈ જાય. એટલે મિત્રો, શાલિગ્રામની પૂજા કરીએ ત્યારે તેની ઉપર આપણે ફૂલ અને તુલસી પત્ર ચડાવતા હોય છે. અને તુલસીજીની સુગંધ પણ એવી પવિત્ર હોય કે જે લેવાથી આપણા શ્વાસમાંથી તે શરીરની અંદર જવાથી શરીરના નાના મોટા કીટાણુઓ નાશ પામી જાય અને આપણું શરીર નિરોગી બની જાય. એટલે આપણા ફળિયામાં તુલસીજીનો રોપ હોય તો તે આરોગ્યની દ્રષ્ટિએ પણ ફાયદાકારક કહેવામાં આવ્યો છે. એની હારોહાર મિત્રો તુલસીજી ક્યારે ન તોડાય તેની વાત કરીએ તો મિત્રો પૂનમના દિવસે, બારસના દિવસે, અગિયારસના દિવસે, સંક્રાંતિના દિવસે, સૂર્ય ઉગે ત્યારે અને સૂર્ય આથમે ત્યારે, આ તિથિ અને આ સમયમાં તુલસીપત્ર તોડવા તેનો આપણને દોષ લાગતો હોય એટલે એ તિથિ દરમિયાન આપણાથી તુલસીપત્ર તોડાય નહીં. ફરીથી મિત્રો કહીએ તો તુલસીજી પૂનમના દિવસે, બારસના દિવસે, સંક્રાંતિના દિવસે, અગિયારસના દિવસે સૂર્ય ઉગે ત્યારે અને સૂર્યનો અસ્ત થાય ત્યારે તુલસીપત્ર તોડવા ન જોઈએ. તે તોડવાથી આપણને દોષ લાગી જાય. એટલે મિત્રો એવું લાગે કે એના સિવાય કોઈ પ્રકારનો દોષ હોય તો તેની વાત કરીએ તો સ્નાન કર્યા વગર તુલસીપત્ર જો તોડીએ તો તેનો પણ આપણને દોષ લાગે. આપણી અંદર અપવિત્રતા હોય, જ્યારે આપણે પવિત્ર ન હોય અને તુલસીજીનો સ્પર્શ કરીએ અથવા તો તુલસીપત્ર તોડીએ તો તેનો પણ આપણને દોષ લાગી જાય. સ્નાન કરી અને તુલસીપત્ર તોડવા જોઈએ. અને શાસ્ત્રમાં એટલે કે નિર્ણય સિંધુમાં એવું બતાવવામાં આવ્યું છે કે ધર્મસિંધુમાં એવું બતાવવામાં આવ્યું કે તુલસીને તોડ્યા પછી 3 રાત્રિ સુધી તુલસીજી પવિત્ર ગણવામાં આવે છે. જે રીતે બીલીપત્ર હંમેશા માટે પવિત્ર કહેવામાં આવે, બીલીપત્ર એક બીલીપત્રથી ગમે એટલી વાર પૂજા થઈ શકે, તે જ રીતે તુલસીપત્ર 3 રાત સુધી પવિત્ર અને તાજું કહેવામાં આવે છે. એટલે આ તિથિમાં જો મિત્રો આપણે તુલસીપત્ર ન તોડી શકતા હોય, એટલે અગાઉ તોડેલા તુલસીપત્રને પણ આપણે પવિત્ર અને તાજા જ ગણવા જોઈએ. તુલસીની માળા અથવા તો કંઠી જો ડોકમાં ધારણ કરેલી હોય મિત્રો, તો તેને એક એક પગલે એક એક અશ્વમેઘ કરવાનું જે પુણ્ય મળે તેટલા પુણ્યની પ્રાપ્તિ થાય. માટે આપણે ગળાની અંદર પણ તુલસીજીની માળા અથવા તો કંઠી પહેરવી જોઈએ. અને જેના એક છોડ આપણે કોઈને દાનમાં દઈએ મિત્રો, તુલસીજીનો છોડ જો કોઈને દાનમાં દેવામાં આવે તો 10,000 ગાયોનું દાન આપ્યું હોય એટલા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. એટલે આપણા ઘરની અંદર તુલસીજીના વધારે છોડ હોય તો આપણે કોઈને પણ એ દાન કરવું જોઈએ અને તે દાન કરવાથી પણ અનેક ગણા પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. તુલસીજી આગળ દીવો કરવો જોઈએ. રોજ સવારે દીવો કરી પાણી રેડી અને તુલસીજીને પ્રાર્થના કરવી જોઈએ. દીવો કરીએ ત્યારે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપ્રદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમો નમઃ એવું બોલી દીવો કરી અગરબત્તી કરી અને તુલસીજીને પ્રાર્થના કરવી જોઈએ. તુલસીજીને જલ ચડાવીએ ત્યારે ગંગેશ્ચ યમુનેશ્ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે સન્નિધિમ કરું, આવા તીર્થોનું નામનું સ્મરણ કરી અને જલ ચડાવવું જોઈએ. તુલસીજીનું જ્યારે પણ જલ ચડાવીએ ત્યારે કરસિયાને આપણે કળશને ખોબાથી પકડવો જોઈએ અને પછી તુલસીજીને જલ અર્પણ કરવું જોઈએ. તે રીતે જલ ચડાવવાથી આપણને પણ પુણ્યની પ્રાપ્તિ થાય. અને મિત્રો, તુલસીજીના શાસ્ત્રમાં આઠ નામ બતાવવામાં આવ્યા છે. જ્યારે પણ તુલસીજીને જલ અર્પણ કરીએ ત્યારે જો આઠે આઠ નામનું આપણે સ્મરણ કરીએ, આઠે આઠ નામ આપણે બોલીએ તો તેનો પણ આપણને અનેક ગણું પુણ્યની પ્રાપ્તિ થાય. તે નામના મિત્રો આપણે વાત કરીએ તો આઠે આઠ નામની અંદર વૃંદા, વૃંદાવની, વિશ્વપાવની, વિશ્વાપૂજિતા, પુષ્પસારા, નંદિની, તુલસી, કૃષ્ણા, નીવની, આ આઠે આઠ નામ બોલી અને જલ ચડાવવામાં આવે તો અનેક પુણ્યની આપણને પ્રાપ્તિ થાય. એટલે મિત્રો, તુલસીજીનું હિન્દુ સનાતન ધર્મની અંદર પણ બહુ મહત્વ બતાવવામાં આવ્યું. ફરીથી મિત્રો આપણને સમજાઈ જાય તેના માટે આ આઠે આઠ નામ ફરીથી બોલું તો વૃંદા, વૃંદાવની, વિશ્વપાવની, વિશ્વાપૂજિતા, પુષ્પસારા, નંદિની, તુલસી, કૃષ્ણ, નીવની, આ આઠે આઠ નામ લઈ અને જલ ચડાવવાથી આપણને પુણ્યની પ્રાપ્તિ થાય. આમ મિત્રો, આ હિન્દુ સનાતન ધર્મની અંદર તુલસીનું બહુ મહત્વ બતાવવામાં આવ્યું. જ્યારે પણ સત્યનારાયણ ભગવાનની આપણી ઘરે કથા હોય ત્યારે તેને ધરવામાં આવેલ થાળમાં પણ દરેક વાનગીમાં આપણે તુલસી પત્ર પધરાવતા હોય. તે જ રીતે આપણા ઘરે પણ ભગવાનને જ્યારે કોઈ પણ પ્રકારની સામગ્રી, કોઈ પણ પ્રકારના નૈવેદ્ય અથવા તો થાળ ધરીએ ત્યારે તેમાં પણ તુલસી પત્ર પધરાવવું જોઈએ અને તુલસી પત્ર પધરાવી અને ભગવાનને તે અર્પણ કરવું જોઈએ. મિત્રો, હંમેશા માટે હિન્દુ ધર્મને લાગુ પડતી માહિતી રજૂ કરતા વિડીયો અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી આરે જોડાજો. મિત્રો, તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને આપણને ઘરે બેઠા આવી ધાર્મિક માહિતી અને હંમેશાનું પંચાંગ આપણને મળતું રહે કે જે પંચાંગમાં આજની તિથિ, વાર અને આજની રાશિ હોય, આજના સારા ચોઘડિયાની માહિતી હોય. તો મિત્રો, આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.